જુઓ ખેડૂત મિત્રો આ ભાઈએ મગફળીની અંદર દવા છાંટવાનો કેવો જુગાડ લગાડ્યો છે અત્યારે ખૂબ જ વરસાદ હોવાના કારણે કોઈ પણ ખેડૂત મિત્રો ટ્રેક્ટર થી કે બળદથી જે નિંદામણ હોય છે તે દૂર કરી શક્યા નથી જેને કારણે ખૂબ જ નિંદામણ થઈ ગયું છે અને ઘણા મિત્રોને દવા પણ છાંટવી છે પણ મગફળી આ દવાના સંપર્કમાં આવે તો મગફળી પણ જતી રહે છે મગફળી અનોખી લગાવી છે તમે જુઓ દવા મગફળી ના જાય તે માટે આ ભાઈ ચારે બાજુ જુઓ તમે કપડા થી એક એવી ફ્રેમ તૈયાર કરી છે અને અંદર પણ તમે જુઓ અંદર પીવીસી લાઈન હોય છે તેના અડધા અડધા લાઈનના ટુકડા કરી નાખ્યા છે અને તે છવ્વીસ ની અઠ્યાવીસ ની તમે જે રીતના મગફળી વાવી હોય તે રીતનો માપ લઈ અને તે લાઈન મગફળી ઉપર આવે તે રીતના રાખીને આ ભાઈ જુઓ પછી જે પાટલા હોય છે મગફળીના તેમાં દવા છાટી રહ્યા છે જેનાથી મગફળીની અંદર કોઈ પણ પ્રકારની નુકસાની નહીં થાય અને જે વચ્ચે જે ખડ પતવાર રહેલું છે તેનો નાશ થઈ જાય છે તો તમને આ જુગાડ કેવો લાગ્યો કોમેન્ટ કરજો ને વિડીયો દરેક ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો જેથી બીજા ખેડૂત મિત્રો ની પણ મદદ થઈ જાય ચાલો આપણે પૂરો વિડીયો જોઈ લઈએ